જૂનાગઢ મહાનગરનો વ્યાપ વધતા નવી નવી ટીપી સ્કીમ અમલમાં આવી રહી છે શહેરના ઝાંઝરડા રોડ વિસ્તારમાં અગિયાર નંબરની ટીપી સ્કીમનું આયોજન કરવામાં આવ્યું છે જેનો સ્થાનિક વિસ્તારના લોકો વિરોધ કરી રહ્યા છે ટીપીના આયોજન માટે જુડા દ્વારા સ્થાનિકો સાથે એક બેઠક કરવામાં આવી હતી મીટિંગ બાદ જે સ્થાનિકોને આ ટીપી સ્કીમ સામે વિરોધ કે વાંધા અરજી રજૂ કરવાની હોય તેની વાંધા અરજી સ્વીકારવામાં આવતી હતી જેમાં એક હજાર બસો થી પણ અરજીઓ રજૂ કરવામાં આવી છે હવે સ્થાનિક લોકો આ ટીપી સ્કીમનો વિરોધ કરી રહ્યા છે અહીં વસતા લોકોના જણાવ્યા પ્રમાણે નવી ટીપી સ્કીમ અમલમાં આવતા લોકોના મકાનો અને દુકાનોને નુકસાન પહોંચે તેવું છે ઉપરાંત જે લોકોને રેગ્યુલેશન કરી લીધું છે તેને અને મકાન બનાવી દીધા છે ત્યાં પહોળા રસ્તા

ગટર બધું હમણાં જ થયું છે આ ટીપી અગિયાર જે અમારા ઉપર લાગુ કરવામાં આવી છે અમે એમનો સખત વિરોધ કરીએ છીએ હાલમાં અહીંયા રોડ રસ્તા બધા જે કાંઈ જરૂરિયાત કરતાં પણ પોળા છે જ ઓલરેડી અને હાલમાં અહીંયા પાણી ગટર લાઈટ બધી સુવિધાઓ અહીંયા છે જ જે જે જગ્યાએ આ સુવિધા ન હોય ત્યાં ટીપી લાગુ લાગુ કરવામાં આવે છે પણ અમારી ત્યાં એ બધી સુવિધા હોવા છતાં આ ટીપી લાગુ કરવામાં આવી છે અને સેકન્ડમાં કે એસી ટકા ઉપરનું બાંધકામ થયેલ છે જ્યાં બાંધકામ હોય ત્યાં ટીપી ન હોવી જોઈએ પણ તો પણ આ લોકોએ ધરારથી અમારી ઉપર ઠોકી બિહાડવામાં આવી છે જૂનાગઢ ઝાઝરડા વિસ્તારની મુસદર ઉપનગર રચના યોજના નંબર અગિયાર કોર્પોરેશન વિસ્તારમાં આવેલ છે એની વાત કરીએ તો ઝાઝરડાના પૈકી છે છઠ્યાવીસ નંબર અને જૂનાગઢ વિસ્તારના એકસો છતાલીસ એમ મળીને કુલ એકસો તોતેર સર્વના મરણોમાં સમાવેશ થાય છે જે નિમતાણો લેવાનો ડીએલઆરસી દ્વારા હોય સીટીપી દ્વારા હાથ પરામર્શ હોય આ બધી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે